ગુડ મોર્નિંગ મારા વાલા, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા ત્રીસમા દિવસના વ્લોગમાં, એટલે કે સ્પેશિયલ વ્લોગ. માનો કે આજ કાંઈક અંદરથી જ ખુશી અનુભવ થઈ રહી છે, કેમ કે આપણે વ્લોગિંગ ચેલેન્જનો ત્રીસ દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. હા મિત્રો, એક મહિનો આપણે ફાઇનલી કમ્પ્લીટ કરી દીધો છે વ્લોગિંગમાં. તો આ વ્લોગ તમે જોઈ રહ્યા છો, ત્રીસમો દિવસ છે. One month complete in vlogging challenge. અત્યારે આપણે આવી ગયા છીએ ખેતરમાં રીંગણીમાં આટો મારવા માટે. જેમાં રીંગણા દેખાય છે મસ્ત મસ્ત, જો મસ્ત મસ્ત દેખાય તો છે, પણ ટકી રહ્યા તો થાય અમને સારા રહે તો, અને સારા નહીં રહે બગડી જશે તો કંઈ આપણા હાથમાં આવવાનું છે નહીં. અને જવાનું છે માંડવી નીંદવા માટે. રીંગણા બપોર પછી ઉતારવાના છે, અત્યારમાં જવાનું છે માંડવી નીંદવા. તો ચલો દાંતડા લઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. ચાલો દઈએ. અમારા સાડિયા દેવની કડ ભાંગી ગઈ છે, બાંગા તાંગા ઊભા છે. થોડોક સાડીઓ તણાવ છે, પણ કાંઈ વાંધો નહીં, એનું કામ કરે છે એ કહેતા જ નહીં. રીંગણીની ધ્યાન રાખે છે ને મિત્રો.
આમ ડેલો ખોલો,
ડેલો ખુલ્લો જ છે, તારા હાટું કેરનો ખોલીને રાખ્યો છે.
હમણે તો જવાય, હમણાં હાકી લઈને આવવાનું છે.
તો સાઈડમાં કરતા આવો આવો ટાઈમે.
હમ ટાઈમે સેવી તમારે હારે થઈ ગઈ.
હું એ તો હું વાટે રહ્યો એટલે હારે થઈ ગઈ.
વાટે થોડું રહેવાનું, દાંતડા પાસે છે નહીં, તમારે મંડવાનું હોય છે.
હજી તો પૂગવા તો દે પેલા મને ખેતરમાં.
તમે ખાસ વસ્તુ ભૂલી ગયા ને,
હું એનું કરું
લઈ ન આવે, ફોન પલળી જાય છે.
વોટરપ્રૂફ
ભલે ને વોટરપ્રૂફ હોય, પૈસા કઈ વોટરપ્રૂફ ન હોય, પૈસા પલળી જાય.
કાંઈ ન થાય ફોનને, જેવો તે વરસાદ આવે એમ કાંઈ ન થાય.
પૈસા પૈસા
પૈસા હોય તો કાંઈક થાય ને, પૈસા જ નથી શું થાય.
નીકળી મારા ખબર હમણાં લાવ.
લઈ લે તાર નીકળે એટલે તાર
આ હાય
આધાર કાર્ડ હશે એમાં.
આ આધાર કાર્ડ ને આ આમ જો
એ સો રૂપિયા એ કાંઈ પૈસા ન કહેવાય.
સો રૂપિયા કાંઈ નથી.
આપણે ક્યાં લાખો રૂપિયા હારે રાખવા છે,
આમ જો, હા હા આમ જો હવે સો રૂપિયા છે.
બસો ત્રણસો રૂપિયા કહેવાય, કાંઈ ઝાઝા ન કહેવાય.
આટલા પલ્લી ગયા હોય તો
કાંઈ ન થાય, કાંઈ કાગળ નથી પલ્લી ગયા તૂટી જાય. ફૂંકાય છે
કાગળ છે આમાં નાખી દે.
ફૂંકાય છે.
હેના
પચાસ રૂપિયા છે ને પૈસા પૈસા કરે છે,
પચાસ રૂપિયા નતા, સાડી પાંચસો રૂપિયા.
હોય એવું ન કહેવાય.
આપણે સત્યવાદી હો ભાઈ, આપણે ખોટું ન બદલી.
અમુક અમુક માણસ મોર થઈ જાય એટલે લેવરાવે નહીં એમ. જો ઓય આમ લેવરાતો જાય, મારો તો ખડ કેટલો આવે છે
તમારે જો તો કોળિયું થઈ
તે આ મોર થઈ ગયો એટલે લેવરાવે ને ભાઈ.
પણ આ તો લેતી ગઈ.
આટલું લીધું.
બે છોડવા લીધા ખાલી, જાજુ નથી લીધું કાંઈ.
વાય હું પડ્યા છે મોર ખાવાનું.
ખડ બહુ જાજુ આવે છે.
તો પણ મારે આમ જો પાથરા ને પાથરા થાય, કેટલું ખડ આવે.
મારે ડબલ પાછા થાય
ક્યાં છે, ક્યાં છે?
હોય રે.
ક્યાં બતાવો?
પાછળ આ બાજુ.
બતાવો ને પણ તમારે સામે ક્યાં પાથરા બતાવો.
હું તારા પાથરા નાખતો જાઉં છું.
હા જો.
તો નીંદવાનું અત્યારે કરી દીધું છે બંધ અને હવે નાખવાનું છે ખાતર. તો જો ઉરિયા ખાતર આપણે નાખવાનું છે. તો ચાલો ઠેલી તોડીને ચાલુ કરી દઈએ નાખવાનું. પહોંચી ગયા છે ત્રણ ને જવા દેવી છે પાછા ખાતર નાખવા. પાણીની બોટલ લઈ લીધી, તો દારૂ લઈ લીધું. જામફળ ખાતા ખાતા હાલી છે ઘરે ખાઈ લેવાય.
ઘરે ખાતી ખાતી કોઈ ગીત ખૂટ્યું ને ક્યાં સાંભળવું ને ક્યાંથી લાવવાની કોઈને ખબર ન હોય ઘર સિવાય.
ક્યાંથી ગોતી આવશો તો?
ન કહેવાય ન ફૂટી જાય.
કઈ નહીં હો મિત્રો, જામફળ આપણે જામફળ છે ને એમાં ક્યાંકથી ગોતી લેશે.
પણ જડતા નથી અમને.
અમારે ખાવાનું હોય એટલે
હમ દેવી તો દોહા નાખવા ખાલી.
મારે તો ખાવું.
હા દવાઈ નહીં ખાય કરો એટલે ખાધું તો અડધું ખાઈ ગયા મારું આમ. પછી મારે નથી ખાવું.
હેડ તો ખાઈ ગયા. વરસાદ ચાલુ થઈ ગયો છે, રીંગણા ઉતારવી છે. અને જો અમારે રોજ વરસાદમાં જ કામ કરવાનું હોય.
વાહે પડ્યા.
તે વાહેત પીડા રહીને ક્યાં જવી? વરસાદ છે ક્યાં જવું? વાહેત પીડ્યું રહેવું પડે.
અમને એકમાં જ વરસાદ નડે.
હમ
મને પેલો સલાખો વડી આવે
એ સલાખવાનું પડે.
બીજું
બીજું કાંઈ વાંધો નહીં, હાલો તો ઉતારો મને રીંગણા પાછા. શું કરવું હતું મારે કામ તો કરવું પડશે, વરસાદ આવે કે ન આવે. રીંગણા ઉતરી ગયા ફાઇનલી આપણે અને હાલ્યા જાય છે ઘર તરફ. એટલે હજી ઘરે નથી જવાનું, અસ્મિતા હજી નીણ વાટે છે, ત્યાં જવાનું છે, નીણ હારવાની છે. અને આજે આમ ગણો ને તો અંદરથી થોડોક આમ આનંદ આવે છે કે અમારે સ્પેશિયલ આજ ત્રીસ દિવસ કમ્પ્લીટ પૂરા કર્યા છે, એનો ઉત્સાહ છે આમ કે કયા શબ્દોમાં કહું. એને ડેઈલી વ્લોગિંગનો અમારો પહેલો અનુભવ છે કે ત્રીસ દિવસ એક જ ધારો વ્લોગ બનાવ્યા, કન્ટિન્યુ એડિટિંગ કર્યા, અપલોડિંગ કર્યું, તો ખૂબ મજા આવી અમને. ચલો
નીણ થઈ ગયો, ઘરે ચલો.
તો ઘરે જાય, નીણ હારતા જાઓ, ઘરે હાલતા જાઓ,
હમ
નીણ લેતા જાઓ.
નીણ હારવાનું કામ કોનું છે? કદાચ ભૂલાઈ જતું હશે.
તમારું તમારું
વાઢવાનું કામ મારું છે,
આપણે નવું અપડેટ કરી નાખવી, જે વાટે ને હારો એને હારો
તો મારે વાઢવું જ નથી.
ને કોણ વાટશે?
તમે તમે વાઢો ને તમે હારો.
હા, આપણે એવું કાંઈ કરવું નથી.
એક પાથરો નાખી દો, બાકીની હું હાર લે.
એક પાથરો એક પાથરો તો આમ જો આમ લઈને જવા દો. નીણ વટાઈ ગઈ,
પાણી આવી ગયું, પાથરા ફેરવવા પડ્યા.
પાણી આવી ગઈ ને તો પાથરા ફેરવા પડ્યા.
ડોલું નથી આમ તો
પાણી હારે ડોલો આલી આવે છે બે,
ડોલું, ગાગર, તમારે દવાની બાટલી ને આમ
ઊભી રહી ગઈ ડોલું. દવાની બાટલી ભરેલી છે, લઈ લે. છે એમાં તો ખાલી
થોડીક છે એવું લાગે.
થોડીક હશે, વધી ગઈ છે. તો મિત્રો આપણે પાણીની જરૂર તો નથી, પણ પાર્લર ઉતારવું પડશે પાણી,
હજી પાછળ એક દવાની ખુશી આડી આવે છે. ગાગર ને આમ જો તણાઈ આવતું રહ્યું બધું અહીં ગયા.
કેમ કે મિત્રો દવાની બધી આ શીશી ઢાંકણું ખુલી ગયું હોય ને તો પાણી હારે ભળી જાય અને
રીંગણી વધારે પૂરતી મોટી થઈ જાય.
રીંગણી સુકાઈ જાય, મોટી ન થઈ જાય. હવે ભરેલી બાટલી હોય, ખુલ્લી હોય તો, નકર ન સુકાય.
એક મહિનો કન્ટિન્યુ આપણે વ્લોગ અપલોડ કર્યા છે, ઉતાર્યા છે. ખુશીની વાત છે અમારા માટે,
ખાસ તો મારા માટે બહુ મસ્ત મજા.
કેમ કે એને તે એડિટિંગ થતું નહોતું, દરખે લેવું થતું હતું, પણ આ ફેર એને તે કાંઈ મિસ્ટેક કરી નથી. એક મહિનો કન્ટિન્યુ વ્લોગ એડિટ કરીને અપલોડ કર્યા છે, એટલે આવો ને આવો આગળ સપોર્ટ કરતા રહીશું, એટલે આપણે કાયમી ડેલી વ્લોગ મૂકશું. કેમ
ઘણો સપોર્ટ કર્યો બધા મિત્રોએ, ખૂબ એવો રિસ્પોન્સ આપ્યો, કોમેન્ટ બહુ મસ્ત મસ્ત કરી અને આમને સપોર્ટ આપતા રહ્યો. એટલે આપણે ત્રીસ દિવસથી હજી તો આપણે સાઠ દિવસ, નેવું દિવસ એમ કરીને ત્રણસો પાસઠ દિવસ કમ્પ્લીટ પૂરા કરવાના છે.
તો પાણી વાળાનું કામ ચાલુ
ફાઇનલી આપણે ફાઇનલી આપણે પાણીવાળાનું કામ ચાલુ છે ને ત્રીસ દિવસ પૂરા થયા. જોઈએ છીએ ત્રણસો પાંસઠ દિવસ કમ્પ્લીટ થાય છે કે નથી થતા.
થઈ જ જાય ને, આવો ને આવો સપોર્ટ મળે એટલે આપણને પણ કામ કરવાની આમ ઉત્સાહ વધે ને.
મજા આવે.
કાંઈ વાંધો નહીં, આપણે એક પાથરો લઈને જવા દેવી, કેમ કે દી આથમી ગયો છે એટલે સાંજ પડી ગઈ છે. આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.